હું ચંદ્રકાંત ધનજીભાઈ પટોળિયા. 15-17 વર્ષથી ઢીચણની અંદર બહુ જ દુખાવો હતો. હું ચાલી ના શકું, બેસી ના શકું, ઊભો ના રહી શકું, સૂઈ ના શકું. છેલ્લે છેલ્લે તો પોઝિશન એટલી ખરાબ આવી કે દુખાવો સહન જ ના થાય. પછી મને જાણવા મળ્યું કે ની રિપ્લેસમેન્ટ કરવાથી આ દુખાવો પણ મટી જાય છે, સારી રીતે બધી ક્રિયાઓ થઈ શકે છે. એટલે મને મારા સંબંધીઓ દ્વારા જાણવા મળ્યું કે મિલનભાઈ કોઠિયા કરીને ઓર્થોપેડિક ડૉક્ટર છે, એ સારી રીતે બધું ઓપરેશન કરી આપે છે. એટલે હું તેના સંપર્કમાં આવ્યો અને એમને પૂછ્યું કે સર, હું યોગ ટ્રેનર છું, યોગા શીખવાડું છું, એટલે મારાથી નીચે બેસીને યોગા કરાવી શકાશે કે નહીં? તો મિલન સરે બહુ જ સારી રીતે મને સમજાવ્યું કે તમે પહેલાંની જેમ જ બેસી શકશો, પછી આસનો કરી શકશો, પ્રાણાયામ કરી શકશો, સૂર્ય નમસ્કાર કરી શકશો, બધું જ કરી શકશો. એટલે મેં સરને કીધું તો વાંધો નહીં, મારું ની રિપ્લેસમેન્ટ તમે કરી આપો. ની રિપ્લેસમેન્ટ કરાયા પછી મને એટલું સારું છે, હું સારી રીતે બેસી શકું છું, ઊભો રહી શકું છું, ચાલી શકું છું, બધા આસન કરી શકું છું, સૂર્ય નમસ્કાર કરી શકું છું, આઠે આઠ પ્રાણાયામ કરાવી શકું છું. હવે બધા મારા સાધકો એમ કહે કે સર, અમારી કરતાં તો તમારામાં વધારે એનર્જી છે અને તમે વધારે સારી રીતે કરો છો.
ચંદ્રકાંતભાઈ અમારા સર છે, પણ સરે એક પગમાં ની રિપ્લેસમેન્ટ કરાવ્યા પછી એમને ઘણો જ ફરક છે. હવે આફ્ટર ની રિપ્લેસમેન્ટ એ પોતે જ યોગા કરે છે, આસન કરે છે.
મેં લગભગ સવા મહિનાની આસપાસ ફિઝિયોથેરાપી એક્સરસાઇઝ કરી. સવા મહિના દોઢ મહિના પછી જે ફિઝિયોથેરાપી એક્સરસાઇઝ પૂરી થઈ એટલે મેં યોગા બી ચાલુ કરી દીધું. કોઈને એમ ના લાગે કે આમણે ની રિપ્લેસમેન્ટ કર્યું છે.
એકચ્યુઅલી હું એ સર જોડે લાસ્ટ વન યરથી છું, યોગા કરું છું. જે ની રિપ્લેસમેન્ટ કરાવ્યા પછી એટલો ડિફરન્સ દેખાય છે કે સર એટલું પ્રોપરલી, મતલબ કે કોઈ કહી ના શકે કે એમને ની રિપ્લેસમેન્ટ કરાવેલું હશે, એટલું સોફિસ્ટિકલી કરી શકે છે ને.
મને થોડી તકલીફ બી હતી આર્થિક રીતે. મને કીધું સરે કે તમે આયુષ્યમાન કાર્ડ છે એની અંદર તમે કરાવો તો વાંધો નથી. તો મેં આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કર્યો અને મને એકદમ ફ્રીમાં થઈ ગયું. ડૉક્ટર મિલનભાઈ કોઠિયા છે, એ બહુ જ સારા ડૉક્ટર છે, ઓર્થોપેડિક સર્જન છે, એનો સ્વભાવ પણ સારો છે અને તમે એની પાસે મળો, એની પાસે ની રિપ્લેસમેન્ટ કરાવો. કમરની તકલીફ હોય કે કોઈ પણ ઓર્થોપેડિકની તકલીફ હોય તો એ પણ તમે એના દ્વારા સોલ્વ કરી શકશો. મિલન સરને હિસાબે હું એક નવું જીવન જીવવાને લાયક થયો છું. સારા સ્વભાવને કારણે મને બહુ જ સારું લાગ્યું અને ની રિપ્લેસમેન્ટ કરાવ્યા પછી મને કોઈ પણ જાતની તકલીફ નથી. એટલે મિલન સરનો ખૂબ જ આભાર, શિવાય હોસ્પિટલનો પણ ખૂબ જ આભાર.